દિવ્યાંગ દંપતિ પરેશભાઈ વસાવા તથા રમીલાબેન વસાવા નગરની દિવાલ ધરાશાયી થઈ જતાં તેઓ બંને ઇજાગ્રસ્ત બન્યા હતા જેથી તેમને સારવાર આપવાની જરૂરિયાત હોય કાંકરિયા ગામમાં આગેવાન પ્રવીણ ઠાકરે ધારાસભ્ય ડી કે રજૂઆત કરીને તંત્ર સાથે સંકલન કરી ની ટીમને રેસ્ક્યુ કરવા મોકલી હતી તેમની સાથે તાલુકા વિકાસ અધિકારી પટેલ તલાટી સહિત ભાજપના હાજર હતા હતા ની ટીમે દિવ્યાંગ દંપતિનું બોટમાં બેસાડી રેસ્ક્યુ કર્યું હતું ત્યારબાદ તેમને આઠ મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી સારવાર કરવામાં આવી આ ઉપરાંત ધારાસભ્ય ડી કે સ્વામીએ ઠાડર નદીના પાણીથી પ્રભાવિત અસરગ્રસ્ત ગામો ચૂના વાડિયા દાતાપુર વાસણા કોબલા મંજોલા કાંકરિયાપુર સા ગામની મુલાકાત પણ લીધી હતી તેમની સાથે પ્રાંત અધિકારી મુકેશ પટેલ મામલતદાર વિરુદ્ધ ચંદ્ર જરીવાલા તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ આમોદ તાલુકા ભાજપના પ્રમુખ વિમલ પટેલ મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી દીપક ચૌહાણ વિજય ઠાકોર બિજલ ભરવાડ સહિત આગેવાનો હાજર રહ્યા હતા નામ તમારું ગિરીશભાઈ ગિરીશભાઈ ક્યાં છો તમે નવા

જો કોઈ નુકસાનીમાં એવું ભઈ એવું છે કે ટોટલી લોસ છે મતલબ કે કપાસમાં વધારે કપાસ दुबे બડું મતલબ કે જે રણી પણ ચાલુ હતી હતી दुबेर गवार સાગવાડી હતી બધી ફૂલ જ હતી ફૂલ જ હતી બધી સાગવાડી હતી ગુજરાત ખાતે જ્યારે ખૂબ જ વરસાદ વરસી રહ્યો છે ત્યારે ભરૂચ જિલ્લાની અંદર અને ભરૂચ જિલ્લામાં આમોદ અને જંબુસરમાં ખૂબ જ પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે ત્યારે આજ રોજ આમોદ અને જંબુસર તાલુકાના અનેક ગામોની અંદર વિઝિટ કરી અને સરકારના સૌ અધિકારીઓ પણ સાથે રહીને જે ગામની અંદર પાણી ભરાયા છે એ ગામોની પણ મુલાકાત લીધી જેમાં કાંકરિયા ગામે આજે એક દિવાલ પડતા બે દિવ્યાંગ દંપતી દબાઈ જતા તેમને ખૂબ જ પ્રમાણમાં ઇન્જર થયા છે તો એમને પણ આજે કાંકરિયા ગામે એસડીઆરએફ તથા તાલુકાના સૌ આગેવાનો દ્વારા રેસ્ક્યુ કરી અને દંપતીને હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા અત્યારે આજના દિવસે આમોદ અને જંબુસર તાલુકાના તમામ ગામોમાં વિઝિટ લઈ અને જે ગામોની અંદર લાઇટ નહોતી એ લાઈટની પણ વ્યવસ્થા કરવામાં આવી જે ગામોની અંદર ફૂડની વ્યવસ્થા નહોતી ત્યાં પણ ફૂડ પેકેટો દ્વારા અનેક ગામોની અંદર વિતરણ કરી અને અત્યારે જે આફત આવી પડી છે એ આફતની અંદર સરકારના સૌ અધિકારીઓ પત્રકાર મિત્રો અને ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ સાથે મળી અને અત્યારે આ સેવાની કામગીરી આ વિસ્તારની અંદર ચાલી રહી છે